સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર અને જિલ્લા રમતગમત અધિકારી અને રમતગમત વિકાસ અધિકારી દ્વારા આયોજિત ખેલ મહાકુંભ 0.3 મોરવા હડફ તાલુકા કક્ષાના કાર્યક્રમ રામપુર કસમપુર મેદાનમાં આજરોજ વોલીબોલ, ચેસ, યોગાસન અને રસાખેંચ જેવી તમામ વય જૂથની રમતો આજે કન્વીનર શ્રી આરસી ચારેલ અને સહ કન્વીનર બાબુભાઈ કલસવાના માર્ગદર્શન હેઠળ યોજાઈ. રસાખેંચ U17 model school Morwa બહેનો પ્રથમ, બીજો કુવાઝર હાઈસ્કૂલ. U17 ભાઈઓ કુવાઝર પ્રથમ, બીજો મોડલ સ્કૂલ મોરવા. વોલીબોલમાં U14 ભાઈઓ પ્રથમ રાઠોડ ફળિયા રામપુર, બીજો ખાનપુર પ્રાથમિક શાળા. U17 પ્રથમ રામપુર હાઈસ્કૂલ, બીજો મોડલ સ્કૂલ મોરવા. ઓપન જૂથમાં મોરવા જય અંબે ગ્રુપ વોલીબોલ બહેનો U14 Rathod ફળિયા રામપુર, U17 Rampur high school બીજો જાગૃતિ કુવાઝર, બીજો જય અંબે ગ્રુપ મોરવા. ચેસ અને યોગાસનનું રિઝલ્ટ પણ જાહેર કરવામાં આવેલ છે. ટીમમાં પંચ કાર્ય માટે વીરસિંહ પલાસ, બાબુભાઈ પટેલ, શંકરભાઈ કિશોરી, ધર્મેન્દ્ર પરમાર, ચંદ્રસિંહ પારગી, રવિન્દ્ર ઠાકોર, હિંમતસિંહ પટેલિયા વગેરેએ કર્યું હતું.